અમરેલી જિલ્લાના ધારી પંથકમાં નીલગાયના ત્રાસથી ખેડૂતોને ખેતીના પાકમાં નુકસાનનો ભય. અમરેલી જિલ્લામાં એક બાજુ મેઘરાજા મન મૂકી વરસતા ન હોવાથી ખેડૂતોના ચહેરા પર ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, તો બીજી બાજુ નીલગાયના ટોળે ટોળા ખેતરોમાં દોડતા હોવાથી ખેતીના પાકનો સોંથ વળી રહ્યો છે. ખાસ કરી ધારી તાલુકાના ગોપાલગ્રામ, દહીડા, ઢોલરવા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં નીલગાયનો ત્રાસ છેલ્લા ઘણા સમયથી ખૂબ જ વધી રહ્યો છે. ખેડૂતોએ ચોમાસુ પાકનું વાવેતર કરી નાખ્યા બાદ અમરેલી જિલ્લામાં મેઘરાજા મન મૂકી વરસતા નથી, તો હવે નીલગાયના ત્રાસથી ખેડૂતોને માઠી દશા બેઠી છે. વાવેતર કર્યા બાદ નીલગાયના ટોળે ટોળા ખેતરમાં આવી ચડતા હોવાથી પાકનો સોંથ વળી રહ્યો છે. મગફળી હજુ થોડી મોટા થયા છે ત્યાં નીલગાયના ધાડે ધાડા ખેતરોમાં આટા મારતા હોવાથી ખેતી પાકનો સોંથ વળી રહ્યો છે. આ નીલગાયોને ખેતરોમાંથી દૂર કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
છે રોજની સમસ્યા, રોજ ભૂંડ અને આ વન્ય પ્રાણીનો બહુ ત્રાસ છે, દીપડાનો.
ક્યાં ક્યાં વિસ્તાર ક્યાં ક્યાં વિસ્તારોની અંદર આ ભૂન રોજનો ત્રાસ છે?
ગોપાલગ્રામ, આંબરડી, હાલરિયા, ઢોલરવા, મોરઝર, સરંભડા આજુબાજુના ગામમાં બહુ ત્રાસ છે.
હા, એટલા વિસ્તારની અંદર કયા પ્રકારનું વાવેતર હશે
કપાસનું વાવેતર છે, મગફળીનું વાવેતર છે.
અને આ નીલગાય અને ભૂન કેવો કયા પ્રકારની નુકસાની કરે?
અતિ ત્રાસ છે, બહુ અતિ અનલિમિટેડ ત્રાસ છે એનો.
તો આપની શું વિનંતી છે?
સરકારશ્રીને વિનંતી કરીએ છીએ, જો આનો કંઈક નિવેડો લાવે તો.
ઓકે.
અને મારે વીસ વીઘાનો કપાસ વાવ્યો છે અને કપાસમાં ભૂંડને રોજ બહુ ત્રાસ છે. તેને ત્રાસને સરકાર પાસે માગણી કરી કે આનો કાંઈક ઉપાય કરો.